લાઠીચાર્જ તો કર્યો, પણ સાથે તિલક પણ ભૂસવામાં આવ્યા અને સાથે જે ભગવો વસ્ત્ર છે, જે ભગવા કલરનો છે, એના પર ગાળો આપવામાં આવી, એ તદ્દન નિંદનીય છે. એના માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપ્યું છે કે આના પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને આવા જે અધિકારી છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે. નહીં તો આ સમાજનું, હિન્દુ સમાજનું શું થશે? જે પોતે ગરબા રમી શકે છે, જે હિન્દુ ભાઈ ગરબા રમી શકે, એના પરિવારને ટાઈમ આપી શકે એમ હતું, પણ તેમ છતાં હિન્દુ બહેનો અને હિન્દુ સમાજનું રક્ષણ કરવા માટે એ પોતે ત્યાં સમય આપે છે અને એમને જ આ માર મારવામાં આવે છે, તદ્દન સહન થાય એવું નથી. એના માટે હિન્દુ સમાજ આખો રોષે ભરાયો છે. જો આના પર તાત્કાલિક એક્શન ના લેવામાં આવે તો આના કરતા પણ અલગ આંદોલનની ચીમકી આપવામાં આવી છે. બધા જ અત્યારે હિન્દુ સંગઠનો કહે છે કે તમે અત્યારે શાંતિપૂર્ણ રીતે આના માટે આવેદન પત્ર આપો, એટલે તાત્કાલિક પ્રશાસન એના પર નિર્ણય લેશે, લેશે ને લેશે. અને અમને આશા છે કે પ્રશાસન અમારી સાથે છે, ભારતીય જનતા પાર્ટી પણ અમારી સાથે છે અને અમને એ સહકાર આપશે, આપશે અને આપશે. જય શ્રી રામ.
ભગત, ઉપાધ્યક્ષ, વિશ્વ હિન્દુ પરિષદ. બહુ ખૂબ જ ખૂબ જ દુઃખદ ઘટના. આપણે 15 દિવસ પહેલા બધા ભેગા થયા હતા અને અહીંયા જ વાત કરી હતી અને તે સમયે પ્રશાસને સહકાર આપવાની વાત કરી હતી એસપી સાહેબે. પહેલા દિવસે બહુ સારી રીતે, બહુ પ્રેમથી બધા આયોજકોએ સહકાર આપ્યો હતો. બીજા દિવસે પણ બહુ શાંતિથી કાર્ય ચાલતું હતું અને સ્વયંસેવકો જ્યારે પટેલિયા સાહેબ અને સરવૈયા સાહેબના કહેવાથી સાંઈ ગરબા મંડળથી દૂર જતા હતા, એવા સમયે રાય સાહેબે આવીને એમને જે લાઠીચાર્જ કર્યો અને એમનું તિલક ભૂંસ્યું અને એટલા શબ્દો કે જે મારાથી અહીંયા બોલી નથી શકાતા, પણ એના લીધે ખૂબ જ આહત થયો છે હિન્દુ સમાજ. આખો નવસારીનો હિન્દુ સમાજ આહત છે અને એનું પરિણામ આજે આપણે જોયું છે. મોટી સંખ્યામાં આટલા વરસતા વરસાદ અને વાવાઝોડામાં પણ લોકો આવેદન આપવા માટે આવ્યા હતા. રાય સાહેબ છેલ્લા 1.5 વર્ષથી હિન્દુ સંગઠનોની વિરોધ ચાલે છે. આ બનાવ બન્યો તે દિવસે રાતે મને વોટ્સએપ કોલ ઉપર એવું કીધું હતું એમણે કે તને કાલે જો તું પોલીસ સ્ટેશનમાં આવીશ આ લોકો માટે તો હું જાતે મારીશ, એવી ધમકી આપી હતી. એ તદુપરાંત એમણે મને એવું કીધું હતું કે હું ફ્યુઝન ગરબાવાળા પાસે તમારી વિરુદ્ધ ફરિયાદ લઉં છું કે તમે જબરજસ્તી સ્ટેજ પર ગયા હતા. અમને ફ્યુઝનના આયોજકો હાથ જોડીને વિનંતી કરીને ના કહેવા છતાં ગરબાના સ્ટેજ ઉપર લઈ ગયા હતા. 1 મિનિટ ઊભા રહ્યા હતા. અમે કોઈ પણ ભાષણ પણ નથી આપ્યું. અને તમે જો કે બારડોલી, આ બાજુમાં એના સુરત, બધી જ જગ્યાએ ગરબાના પંડાલોના સ્ટેજ ઉપરથી બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને બીજા હિન્દુ સંગઠનો.